જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ન મરે. બાયડના ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સાબિત કરી બતાવ્યું છે. તેણે પોન્ઝી સ્કીમમાં લોકોને એવા ફસાવ્યા કે લોકો કઈ સમજે અને બહાર નીકળે તે પહેલા તો 6000 કરોડનો ચૂનો લગાવી દીધો અને હવે રોવાના વારા આવી ગયા છે. ત્યારે કોણ છે આ ધુતારો ભૂપેન્દ્રસિંહ ઝાલા અને કેવી રીતે લોકોને તેની જાળમાં ફસાવી દીધા, આવો જોઈએ. લોકો જેને સમજતા હતા સમાજ સેવી, જે પોતાના કામને લઈને બની ગયો સમાજમાં હીરો. લેમ્બોર્ગિની લેક્સસમાં સવારીને માથે સોનાનો તાજ, તે જ સમાજ સેવી નીકળ્યો ધૂતારો. પોન્ઝી સ્કીમ લાવ્યો અને લોકોને ફસાવ્યા. હવે 6000 કરોડનો લગાવ્યો ચૂનો. નામ છે bhupendrasinh zala. દ્રશ્યોમાં જેની શાહી ઠાઠમાઠ જોઈ રહ્યા છો તે જ છે ગુજરાતના હજારો લોકોને હજારો કરોડનો ચૂનો લગાવનાર bhupendrasinh zala, જેણે BZ financial services નામની કંપની ખોલી, ઉત્તર ગુજરાત અને અન્ય જિલ્લાઓમાં ઓફિસો ખોલી અને લોકોને 6000 કરોડનો ચૂનો લગાવ્યો છે. આ કૌભાંડીએ પોતાના નેટવર્કની શરૂઆત કેવી રીતે કરી તે અંગે જો વાત કરીએ તો 2020માં હિંમતનગર એક ગામથી બીઝેડના નામે પોન્ઝી સ્કીમનો ધંધો શરૂ કર્યો. હિંમતનગર, રણાસણ, ગાંભોઈ સહિત ઉત્તર ગુજરાતમાં પોતાના એજન્ટો રોક્યા. એજન્ટોને રોકીને રોકાણકારોને આકર્ષવાનું કામ શરૂ કર્યું. ગામડાઓ, તાલુકાઓમાં અને જિલ્લાઓમાં પણ ઓફિસો શરૂ કરી હતી. રોકાણકારોને તગડું રોકાણ અપાતું હોવાથી ઘર ઘર સુધી બીઝેડની પોન્ઝી સ્કીમ પહોંચી ગઈ. આવી રીતે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, વડોદરા, મહેસાણામાં તેનું નેટવર્ક વધ્યું. આમ ધુતારા ભૂપેન્દ્રસિંહે લોકોને પોતાની માયા જાળમાં ફસાવ્યા અને રોકાણ માટે રાજી કરી લીધા. ત્યાર પછી વધુ ને વધુ રૂપિયાના રોકાણ માટે લોભામણી લાલચો આપવાનું શરૂ કર્યું, જેમાં ધુતારો ભૂપેન્દ્રસિંહ લોકોને 3 વર્ષમાં ફિક્સ ડિપોઝિટ ડબલ કરવાની લાલચ આપતો. મુખ્ય ટાર્ગેટ પર શિક્ષકો અને નિવૃત્ત લોકો રહેતા.
કંપનીના રોકેલા એજન્ટો લોકો પાસે જતા અને પ્રલોભન આપતા. એજન્ટોને 5થી 25% પણ bhupendrasinh zala કમિશન આપતો. લેખિતમાં મહિને 7% વ્યાજની ગેરંટી રોકાણકારોને આપવામાં આવતી. મૌખિક 18% રિટર્ન આપવાની લાલચ અપાતી હતી. 5 લાખના રોકાણ પર 32 ઇંચનું ટીવી ગિફ્ટમાં મળતું, જ્યારે 10 લાખના રોકાણ પર રોકાણકારોને ગોવાના પ્રવાસે મોકલવામાં આવતા. બસ આ જ કાવા દાવા અને લોભામણી સ્કીમોમાં લોકો ફસાતા ગયા અને ધુતારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કારોબાર વધતો ગયો. ત્યાર પછી તો તેના જાણે દિવસો જ બદલાઈ ગયા. તે પોતાને ભાજપનો સભ્ય ગણાવે છે. મોટા નેતાઓ અને સેલિબ્રિટીઓ સાથે તેના સંબંધ છે. મોંઘી કારનો શોખીન છે. લોકો સામે વટ પાડવા સોશિયલ મીડિયામાં હાઈ પ્રોફાઇલ જીવન જીવતો અને લાઇફસ્ટાઇલ એવી હતી કે લોકો સરળતાથી તેની વાતોમાં આવી જતા. બસ આ જ બધી વાતોનો લાભ ઉઠાવી તેણે લોકોને ચૂનો લગાવ્યો. જ્યારે અમારી ટીમ ભૂપેન્દ્રસિંહના ઘરે પહોંચી તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા.
વીટીવીની ટીમ પહોંચી છે હિંમતનગરના રાયગઢ પાસે આવેલા અડકોદરા એટલે કે ઝાલાનગરમાં, જ્યાં bhupendrasinh zala છે તે પોતાનું નિવાસસ્થાન છે. અહીંયા પોતાના નિવાસસ્થાને અહીંયા રહેતા હતા. તેમની આલિશાન ત્રણ ગાડીઓ પણ અહીંયા, વૈભવી ગાડીઓ પણ અહીંયા પર જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે તેના પરિવાર સાથે એ અહીંયા રહેતા હતા અને bhupendrasinh zala જે BZ ગ્રુપના સીઈઓ છે અને હાલ તે અહીંયા જેનું નામ છે ચર્ચામાં આવ્યું છે અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે તપાસ કરતા તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
અમારી ટીમ હિંમતનગરના રાયગઢ પહોંચી તો ત્યાં પણ 4 મહિના પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સ્કૂલ ખરીદ્યાનું સામે આવ્યું છે અને સ્કૂલની બાજુમાં જ તેની BZ ગ્રુપનું બોર્ડ મારેલી ઓફિસ પણ જોવા મળી. જો કે આ વાતનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે કોઈ નાગરિકે કાંડ અંગે સીઆઈડી ક્રાઇમને લેટર લખી રજૂઆત કરી અને સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્રસિંહની ઓફિસો પર રેડ કરી અને આખું કૌભાંડ બહાર આવ્યું. કૌભાંડ સામે આવતા જ bhupendrasinh zala તો ગાયબ છે, પરંતુ આ કેસમાં સીઆઈડી ક્રાઇમે 6 લોકોને ઝડપ્યા છે, જેમાં મયુર અનંત દરજી, વિશાલસિંહ ઝાલા, રાહુલ રાઠોડ, સંજયસિંહ પરમાર, અંકિત દિલીપસિંહ અને રણવીરસિંહ ચૌહાણનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીને કોર્ટમાં રજૂ કરીને સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે સાથે મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની શોધખોળ શરૂ કરી છે, જેનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. પોન્ઝી સ્કીમ પર વિશ્વાસ કરવો ભારે પડ્યો છે ભાઈ. 6000 કરોડનું ફુલેકું ફેરવાઈ ગયું. આજે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ એવું વધી ગયું છે કે લોકોને સેવિંગ્સ પણ કરવા પડે છે, કરવા જ પડે ને, પણ એવી રીતે સેવિંગ્સ કરવા છે કે ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન સારું મળે. બેંકમાં ઇન્વેસ્ટ કરે તો પછી રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઓછો હોય, ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરે તો પછી જ્યારે રિટર્ન જોઈએ ત્યારે ગોલ્ડની પ્રાઇસ શું હોય એમાં પ્રોબ્લેમ પડે. એટલે શેર માર્કેટમાં રિટર્ન મજબૂત તો મળે પણ રિસ્ક એટલું જ હોય અને એમાં આવા bhupendrasinh zala જેવા પોન્ઝી સ્કીમર્સને મજા પડી જાય. એક કા ડબલ તો એવરગ્રીન ટ્રેન્ડિંગ છે જ.
આજે આવી Ponzi schemes લોકોને બતાવવામાં આવે એટલે એક તો ક્રોસ ચેક ના કરે એવું વિચારીને કે બીજું કોઈ કરશે તો એમને પણ ફાયદો થઈ જશે. હાલો ને, આટલું બધું કહે છે, સોશિયલ મીડિયા પર લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ જીવે છે, સાથે ટીવી ગિફ્ટ પણ આપે છે, તો ખોટો તો નહીં હોય આ. અને આવા સ્કીમર શું કરે કે મોટું કૌભાંડ કરવાના ચક્કરમાં શરૂઆતમાં લોકોને એમના ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન આપી પણ દે, એટલે રિવ્યુઝ સારા મળી જાય, પછી મોટું કરી નાખે. તો તમામ લોકોને એ સલાહ છે કે આટલા લાખ નાખો, ડબલ ટ્રિપલ મળશે, સાથે ટીવી કે ફોરેન ટ્રીપ મફત મળશે. આવી લોભામણી લાલચમાં ના પડો, માથે હાથ દઈને રોવાનો વારો આવશે. Coming back to the point, ગુજરાતમાં કૌભાંડીઓ ચૂનો લગાવીને ભાગી જાય તેમાં કોઈ નવાઈ નથી, કારણ કે મેહુલ ચોકસી, નીરવ મોદી જેવા કૌભાંડીઓ કરોડોના કાંડ કરીને ભારતમાંથી ભાગી ચૂક્યા છે અને આ જ રસ્તે ભૂપેન્દ્રસિંહ પણ હોય તેવા સંકેત મળી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ હાલ ક્યાં ગાયબ છે તે કોઈ નથી જાણતું, પરંતુ તેના આ કાંડમાં હજુ પણ મોટા માથાઓ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ પ્રમોશન કરી રહ્યા હતા એનું, એટલે નેતાઓ પણ સામેલ હોવાની શંકાઓ હાલ તો સેવાઈ રહી છે, જે દિશામાં પણ સીઆઈડી ક્રાઇમે હવે તપાસ હાથ ધરી છે.